જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને દરેક જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને મગફળી, સોયાબીન, જીરું અને સાથે દરેક પ્રકારના પરચુરણ માલની પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ સત્યાવીસ ડિસેમ્બરને શનિવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો નવ હજાર મણ આસપાસની કપાસની આવક આજે જોવા મળી રહી છે, ભારી અને પાલ બંનેની થઈને. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, અડતાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, અઠાવન, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, છાસઠ, અડસઠ, પાંસઠ, ચૌદસો પંદરસો પાંસઠ, શ્યામ પંદર પાંસઠ.
પંદરસો ને પાસઠ રૂપિયા સુપર માલ ઉતારવામાં લેનાર શ્યામ.
હોલેન્ડ હવે હોલેન્ડ હોલેન્ડ ચૌદસો રૂપિયા. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ વીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ પચાસ ત્રેપન ચાલીસ ચાલીસ પંદર ચૌદસો ચાલીસ બેતાલીસ ચૌદ અડતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન અઠ્ઠાવન સાઠ એકસઠ પચાસ પાંચ અડસઠ પંદર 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 પંચોતેર સત્તર ઓગણએંસી અઠ્યોતેર ચૌદસો અઠ્યોતેર ઓલા ભાઈ ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ચોર્યાસી નેવું નેવું એકાણું બાણું નેવું ચૌદસો નેવું રૂપિયા પ્રતાપ બાપુ નેવું તારે એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું બાણું ચૌદસો ને બાણું હાલ હલેન્ડા બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું સત્તાણું ચૌદસો ને સત્તાણું રૂપિયા કરી દેજો ભાઈ એમાં શ્યામ ચૌદસો ને સત્તાણું રૂપિયા શ્યામ.
ચૌદસો ને સત્તાણું રૂપિયા મીડિયમ સુપર માલ ટાઈપ લેનાર શ્યામ.
રૂપિયા
નો હોય.
પંદરસો પંદરસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ પંદરસો એક બે ત્રણ ચાર પાંચ છ બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ નવ પંદરસો નવ શ્યામ
ટીમડિયા.
ઠેક પાલ પાલ.
પંદરસો ને નવ રૂપિયા મીડિયમ સુપર માલ લેનાર શ્યામ.
એ હારવાર આ બે હોત હવે કમાભાઈ.
ચૌદસો ને પંચાણું રૂપિયા મીડિયમ સુપર માલ ટાઈપ.
આ એક ભરી.
પંદરસો ને સોળ રૂપિયા મીડિયમ સુપર માલ લેનાર શ્યામ.
ના ના, મેવાસા ગોંડલ નો ભાઈ આવે ને.
હજી એક જ છે.
બાર પચાસ પક્કા હે.
બાવન સાઠ સાઠ ચોસઠ સિત્તેર બોતેર એંસી એકાસી બ્યાસી ચોરાસી એકાવન બાવન ચોપન તેર હો ત્રીસ ના ચાર નવ બાર ચૌદ અઢાર વીસ બાવીસ ત્રેવીસ ચોત્રીસ ચોત્રીસ આડત્રીસ ઓગણચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન છપ્પન અઠાવન સાઠ તેર સાઠ.
તેરસો ને સાઠ રૂપિયા મીડિયમ માલ લેનાર રવિ.
એક જ ધારી છે મહેતાભાઈ.
પંદર હો પચાસ પચાસ.
પંદરસો ને પચાસ રૂપિયા સુપર માલ લેનાર શ્યામ.
મારે થોડીક આ ભારી જોઈ ઓલું થઈ ગયું. પંદરસો કયો હાલો બાપુ, પંદરસો પાકા લઈ લો, લઈ લો ભાઈ. એક ભારી આ સત્તર પંદર છે, જોઈ લેજો, બાકી બધી હારી છે. આ સુપર જ છે. પંદરસો થયા ભૈલું ભાઈ, ભાઈ રસિક.
પાકા.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ ઓગણીસ પંદર ઓગણીસ થયા બાપુ. એકવીસ એકવીસ ના ના એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ત્રેવીસ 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 પંદરસો ત્રેવીસ શ્યામ
ઓલું આપણે કીધું એ. કેમેરો ચાલુ છે બાપુ.
પંદરસો ને ત્રેવીસ રૂપિયા માલ સારો, થોડો મીડિયમ સુપર માલ ટાઈપ લેનાર શ્યામ.
ચૌદસો રૂપિયા પાકા ભૈલું ભાઈ. કેટલાના ચૌદસો થયા?
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
મહેશભાઈ અહીંયા મહેશભાઈ ચૌદસો રૂપિયા બોલો બાપુ. ચૌદસો થયા બાપુના. બે બે ત્રણ ચાર પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ અડતાલીસ પચાસ એકાવન પચાસ ચૌદસો ને પચાસ.
ચૌદસો પચાસ રંગોલી હે, કાંઈ વાંધો નહીં.
ચૌદસો ને પચાસ રૂપિયા મીડિયમ માલ લેનાર રંગોલી.
પંદર બાર પંદર સોળ સત્તર અઢાર વીસ બાવીસ ચોવીસ ચોવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ છત્રીસ આડત્રીસ
પંદરસો ને પંચાવન રૂપિયા સુપર માલ લેનાર શ્યામ.
ચૌદો ચૌદો એક બે ત્રણ ચાર પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ બાવન ચોપન છપ્પન અઠાવન સાઠ ચૌદ સાઠ એકડ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ આઠ સિત્તેર બોતેર ચુમ્મોતેર છોતેર અઠોતેર બોતેર ચૌદ બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠોતેર ઓગણએંસી એંસી ચૌદ ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સિત્યાસી અઠ્યાસી નેવાસી નેવ નેવાસી રૂપિયા બોલ ભાઈ નેવ એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું અઠાણું.
હાલો બાબા હાલો. પંદર હો.
પંદર હો.
બધાય લાભ લીધો.
શ્યામ એ કપા પણ બધા નાખવાનો છે એટલે પછી લાભ લે જ ને.
પંદરસો રૂપિયા પૂરા મીડિયમ સુપરમાં લેનાર શ્યામ.
ચૌદસો તો ન હા એમ. અને આમ લેવાનો છે કારણ કે એમાં હું ભેળા વાપણું કઈ છે અને હારા નબળું એ ભળેલું જ આવ્યું છે. બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ ચાલીસ. મહેશભાઈ ચૌદસો ચાલીસ. મહેશભાઈ ચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન પંચાવન ચૌદસો ને પંચાવન પંચાવન નમનનું પંચાવન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ આઠ એક બાસઠ ત્રેસઠ બાસઠ બાપુ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર ઓગણસિત્તેર નમન ચૌદ ઓગણસિત્તેર
હરિયાળી ગામ. નાખ એક રૂપિયો નાખ. ઉતારા વાળો છે.
સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર પંચોતેર કરી દેજો પંચોતેર રૂપિયા કરી દેજો ભાઈ એમાં.
હું આમ કરો.
ચૌદસો ને પંચોતેર રૂપિયા થોડો મીડિયમ ટાઈપ લેનાર કિશન.
ક્યારેક તો બાપુ અમારા આણંદપુર વાળાના હારા મોઢે અમને ઓલા ભાસ્કર ને ઈ છે.
ચૌદસો સાત છ રૂપિયા.
હાલો,
નાના હાથ પેલા વાળા પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર સત્તર શ્યામ
ફૂલ જવાબદારી હો.
પંદરસો ને સત્તર રૂપિયા મીડિયમ સુપર માલ ટાઈપ લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
જવા દે, પેલો જ આપણો ઢગલો.
તેરસો એક તેરસો એક બપુ તેરસો એક તેરસો એક મહેશભાઈ તેરસો ને એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર પંદર સોળ સત્તર અઢાર સોળ.
બે હું નહીં હું નહીં શ્યામ.
હા તમારા તમારા સોળ રૂપિયા શ્યામ.
એ એમાં શ્યામ છે બાપા.
એ ચૌદો.
ભણાભાઈ બે નંબર
તેરસો ને સોળ રૂપિયા મીડિયમ માલ નબળો માલ લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
છે.
હા પંદરસો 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 એક એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ ત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચોત્રીસ શિવશક્તિ
પંદરસો. બરોબર પ્રતાપ બાપુ. બે ધનજીભાઈ ખબર પડે છે ને કપામાં? હવે પ્રતાપ બાપુ એમનું દેવો હોય થાય.
પંદર ચોત્રીસ પંદરસો ને ચોત્રીસ રૂપિયા મીડિયમ સુપર માલ ટાઈપ લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જનીન. હું વિમલભાઈ.
અમારે હા
ચૌદો ચૌદો પહેલા ચૌદો કેલ ભોળો માણા હાવ ભોળો છે. ચૌદસો ચૌદસો
હું આન ખબર.
એ રમત રમત વાત આમ નિખાલસ માણસ. તેર એકાવન
એટલે આ પણ માવો
તેર એકાવન પંચાવન સાઠ ત્રેપન પંચોતેર એંશી પંચ્યાસી નેવું ચૌદો કોણ કીધું? આ ભઈલાએ કીધું ચૌદો ચૌદો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ ચૌદસો આઠ આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ બત્રીસ ત્રીસ ચૌદસો ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ બત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાત્રીસ આડત્રીસ ઓગણચાલીસ આડત્રીસ આડત્રીસ ચૌદસો આડત્રીસ
અરે એમ રજીસ્ટ્રેશન ઉભા રહી ગયો, અટકાઈ દીધો પસાવાળા નુકસાની જાય. ઉભો ઉભો
ચૌદસો આડત્રીસ
આખો છે નો ડાઉટ.
આડત્રીસ આડત્રીસ ભલે આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ અડતાલીસ બરોબર રવિ પંદરસો
સારું આવી ગયો.
ચૌદસો ને અડતાલીસ રૂપિયા, થોડું મીડિયમ ટાઈપ લેનાર રવિ.
નેવ ચૌદસો નેવું રૂપિયા ભૈલા ચૌદસો નેવું થયા.
ઉભો રે ઉભો રે ઉભો રે ઉભો રે ઉભો રે ઉભો રે.
એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું સત્તાણું બાપુના સત્તાણું અઠાણું અઠાણું નવ્વાણું પંદર એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ અઢાર એમાં શ્યામ આના અઢાર
પંદરસો ને અઢાર રૂપિયા મીડિયમ સુપર માલ લેનાર શ્યામ.
પચીસ રૂપિયા લેના પચીસ રૂપિયા પચીસ રૂપિયા છવ્વીસ ભૈલા ભાઈ સત્યાવીસ છવ્વીસ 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 હાલ ભાઈ છવ્વીસ માથે સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ છત્રીસ એમાં શ્યામ
પંદરસો ને છત્રીસ રૂપિયા માલ સારો લેનાર શ્યામ.
ધકેલિયો નવો જ કરવાનો છે, એ કાઢી નાખવાનો છે, ભંગારમાં લેતો જઈએ. બાપુ ચૌદસો રૂપિયા ચૌદસો ખરા ચૌદસો ખરા
પર તો સારું જ હોય
કઈ કાંઈ વાંધો નહીં ચૌદસો
એવું નથી. ઉપર આમાં શું છે, ભારે ઉતારી હોય ને એટલે વ્યવસ્થિત સવારમાં કરતા હોય.
કાંઈ વાંધો નહીં ચૌદસો હાલે ભાઈ મહેશભાઈ ચૌદસો હાલે તમારે તેર પચાસ હાલે આના તેર હો એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ બાવન ચોપન છપ્પન અઠ્ઠાવન સાઠ પાંસઠ બોતેર ચુમ્મોતેર છોતેર બોતેર તેર બોતેર તેર બોતેર ચોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર ઓગણએંસી એંસી એકાસી પચાસ એંસી નેવું એકાણું નેવ તેર હો નેવ અભી
હું જાગીને એ તેરસો રૂપિયા બે નંબર કરીને જવા દ્યો ભાઈ. હા કહો છું પણ તમે
અભી નહીં તો કભી નહીં. તેરસો ને નેવું રૂપિયા મીડિયમમાં લેનાર અભી.
પંદર હો કાળું છે પણ આમ જો કામણકારું છે. ચૌદ એકાવન કહી ગયો એમાં કાંઈ ન કરે. ચૌદ એકાવન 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 રૂપિયા બાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠ્ઠાવન સાઠ એકસઠ બાસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ હજાર અડસઠ ઓગણીસ એકોતેર બોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર બોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સિત્યાસી અઠ્યાસી નેવાસી નેવ એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું પંચાણું ચૌદસો ને પંચાણું રૂપિયા પંદરસો એક.
રાજમાં છે એકાવન.
જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર આજે તેરસો ને પચાસ રૂપિયાથી લઈને પંદરસો ને સિત્તેર રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે. ગઈકાલે કરતાં આજે સારા બજાર જોવા મળી રહ્યા છે.